પણ મેં આજ મારા જીવનમાં પહેલી વાર નવા સૂત્રો સાંભળ્યા. હજુ એક મિનિટ આપણે બહેનોને કહીએ કે જે સૂત્રો બોલતા નહીં, હજુ એક મિનિટ બોલે. બોલો બહેનો, બોલો બોલો બોલો. ચોરવા માટે આવ્યા છે, એની સામેની આપણી લડાઈ છે. બીજી વાત કે કોકને એવું છે કે અમે કોન્ટ્રાક્ટર છીએ, કાં તો ખેડૂત અમારી પાસે હું કામ નો આવ્યા, ખેડૂત ફલાણા નેતા પાસે શું કામ ગયા, આવો ઈગો છે. એના કારણે પણ ક્યાંક એવું બને છે ખેડૂતોનું પાણી લઈ જવાના પ્રયત્ન થાય છે. તો વાત એ છે કે અમે ખેડૂત છીએ, અમારા માટે તમામ પાર્ટીઓ સરખી છે, તમામ નેતાઓ સરખા છે. જે અમને મદદ કરે એ અમારો, અને જે અમને મદદ નહીં કરે એ પારકો. પણ એક વાત નક્કી છે, મને ટ્રેક્ટરમાં આવતા ત્યારે બે દાદાએ કહ્યું કે આ લોકોને બે હજાર સત્તર યાદ કરાવી દેજો કે આ તેર ગામ પગલા સમિતિ ધારે તો શું કરી શકે ને બે હજાર સત્તર ની ચૂંટણી યાદ કરાવી દેજો. અને હવે પછી આજે જે સમિતિએ નિર્ણય લીધો છે એ મુજબ આ લડાઈ માત્ર રાજુલા જાફરાબાદ પૂરતી નથી, આ એક વિધાનસભામાં આ લડાઈ નથી રહેવાની. પાંચ દિવસનું તંત્રને અલ્ટિમેટમ આપ્યું છે, પાંચ દિવસમાં નિર્ણય લઈ લે. અહીંયા આઈબી ના મિત્રો પણ હશે. સ્પષ્ટતા કરીએ છીએ કે પાંચ દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, ખેડૂતોની માંગણી સ્વીકારી લે, ખેડૂત હિત હિતમાં નિર્ણય લેવામાં આવે. અગર નિર્ણય લેવામાં નહીં આવે ખેડૂત હિતમાં તો પાંચ દિવસ પછી બે મુદ્દાનો કાર્યક્રમ થશે. એક, દરેક ગામમાં ભાજપના નેતાઓની પ્રવેશ બંધીના બેનર લાગશે અને જો નેતા આવશે તો વિરોધ થશે. બીજો બીજો મહત્વનો મુદ્દો કે આ લડાઈને આખા સૌરાષ્ટ્રમાં હવે લઈ જવામાં આવશે. જ્યાં જ્યાં ચૂંટણી હશે ત્યાં ધાતરવડી ડેમ એકમાં જે ખેડૂતોનું પાણી બળજબરી પૂર્વક જે સરકારે જે સરકારના ચૂંટાયેલા નેતા લઈ જવાના પ્રયત્ન કરે છે અને સરકાર મૂંગી થઈને બેઠી છે, તો એ સરકાર પાંચ દિવસમાં સમજી જાય. અગર નહીં સમજે તો જ્યાં જ્યાં ચૂંટણી આવશે ત્યાં રાજુલાના ખેડૂતો ભાજપનો વિરોધ કરવા માટે જશે.
અહીંયાથી આપણે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે પાંચ દિવસમાં અમારી માંગણી સ્વીકારે તો ઠીક છે, જો અમારી માંગણી નહીં સ્વીકારે તો રાજ્યવ્યાપી આંદોલનનો પણ મેસેજ આપશું. દરેક જિલ્લામાં રાજુલાના અહીંયા જે ખેડૂતો પીડાયા છે, આ ખેડૂતો માતાઓ, બહેનો અને ખેડૂતોના પડઘા દરેક જિલ્લામાં પાડવામાં આવશે. તમે પોલીસને આગળ કરી અને લાઈન નાખી દેશો એવું માની લ્યો છો, એ લાઈન નાખતા પહેલા, હજુ કામ પૂરું થયા પહેલા તમારા હાથે એવા કાળા કામ કરવા પડશે કે તમારો આત્મા પણ ના પાડશે. પોલીસ પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે પાયલબેનનો ડાઘ હજી ધોવાણો નથી, નવો ખેડૂતનો ડાઘ ન લાગે ને એનું ધ્યાન રાખજો. અહીંયા આપણે એસડીએમ સાહેબ, તમે અહીંયા એસડીએમ સાહેબ છો ભાઈ, આપણે બધા થોડા દૂર ઉભા રહેજો ભાઈ. ભાઈ ભાઈ પેલું કાગળ એક મિનિટ, આપણે જે જગ્યાએ ઊભા છીએ, તડકો છે, ગરમી છે, બધી ખબર છે, પણ આપણે જે હા માડીએ કીધું ભૂખ અને દુઃખ વેઠી લેવાનું, પણ આજનો દી અને કાયમી ભૂખ ન વેઠવી પડે એના હાટું લડવા ભેગા થયા છે. જે કાંઈ વાત થાય આપ સૌ વિનંતી કરીએ શાંતિથી સાંભળજો. થોડી વાર વાર લાગે, તડક્યો લાગે, આપણને ખેડૂતને લાગે છે, સાહેબને કહીએ તમે આજનો દી તડક્યો સહન કરી લેજો, બરાબર છે ને? તો બીજા કોઈ આપણે નહીં બોલીએ. દિલીપભાઈ વાત કરે, ભાઈ જયદીપભાઈ વાત કરે, કે એક બે માતાઓ વાત કરે, આપણે શાંતિથી સાંભળીએ. આપણી મૂળ રજૂઆત છે એ ખોટી દિશામાં ન જતી રહે એનું આપણે ખાસ ધ્યાન રાખીએ, બરાબર છે સાહેબ?
નહીં બેહું.
પહેલા તો અહીંયા પીવાનું પાણી છે સાહેબ? તો કોઈ બે પટ્ટાવાળાને કયો ને અમે અહીંયા પાણી મૂકે પાણી. ઓકે, જે મિત્રોને પાણી પીવું હોય એ અહીંયા પડ્યા છે બોટલો, એમાંથી આપણે પાણી પી લેશું વારાફરતી.
અમારે પાણી નથી પીવાનું થતું.
પાણી બંધ કરવું છે. બે મિનિટ માડી બધું થાય છે.
પાણી અમારે પછી પીવાનું, અત્યારે કઈ ખાવું પીવું કઈ છે નહીં, એમને જ રહેવાનું છે અપાસ જ.
વાહ સાહેબ,
આ પાણી હાટું તલા જીવડા તલખે એમ તલખીએ.
તમારા પેલા સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર તમે છો? આપનું શું નામ સાહેબ? મયુરભાઈ કલસરિયા. ઓકે, આ તેર, એક મિનિટ ભાઈઓ, આ તેર ગામ પગલા સમિતિ આપને સાહેબ અવારનવાર રજૂઆત કરવા અહીંયા આવ્યા છે કે ભાઈ ધાતરવડી ડેમ અમારો બોતેરમાં જ્યારે એ બન્યો, સિત્તેરમાં કામ ચાલુ થયું, ચુમ્મોતેર પંચોતેરમાં ખેડૂતોને પાણી મળવાનું ચાલુ થઈ ગયું. એ સમયે ડેમનો આશય જે હતો એ સિંચાઈ માટે થઈ ખેડૂતોને સિંચાઈનું પાણી મળે એટલા માટે થઈને આ ડેમની સ્થાપના કરવામાં આવેલી. હવે અંદાજે ચોવીસો ને એસી હેક્ટર જમીનમાં, છવ્વીસો ને એસી હેક્ટર જમીનમાં આ પાણી પહોંચે એના માટેની વ્યવસ્થા હતી.
છવ્વીસો ને છવ્વીસો ને એસી.
વચ્ચે એક દુષ્કાળ આવ્યો તો રાજુલા જાફરાબાદમાંથી કહેવામાં આવ્યું કે ભાઈ દુષ્કાળ છે, આ બંને સિટીઓ માટે પાણી ત્યાંથી પહોંચાડવામાં આવે. તો બંને શહેર માટે ખેડૂતોએ મોટું મન રાખીને કહ્યું કે અમને વાંધો નથી, અમારું પાણી લઈ જાઓ. પર
ટ્રેન ભરી ને રાજકોટ પહોંચાડ્યું હતું પાણી.
પરિસ્થિતિ એવી થઈ, ભાઈએ જે વાત કરી કે રાજકોટ સુધી અહીંયાથી પાણી ટ્રેનો મારફતે પહોંચાડતા હતા. પરિસ્થિતિ સમય જતા એવી થઈ કે જેને ઘર ભાડે આપ્યું એને કબજો કરી લીધો. રાજુલા અને જાફરાબાદ શહેર માટે માત્ર વિકલ્પ તરીકે ધાતરવડી એક નથી થઈ, ધાતરવડી બે પણ છે, જેમાં સૌની યોજનાનું પાણી નાખી અને ત્યાંથી રાજુલા જાફરાબાદને આપી શકાય. અમને કોઈને પીવાનું પાણી મળે એનાથી વાંધો હોય જ નહીં. અમે તો ભૂખ્યા રહી અને બધાને ખવડાવવા વાળા જગતના બાપ છીએ. અમે પોતે ભૂખ્યા રહીએ છીએ અને લોકોને ખવડાવીએ છીએ, તો કોઈને પાણી આપે એનાથી વાંધો નથી. વાત એ છે કે અમારા સિંચાઈના પાણીનો હિસ્સો છે, અમારો જે જથ્થો છે એમાંથી કોઈને આપે છે તો અમે સિઝન લઈ શકતા નથી, બરાબર છે? તો સિંચાઈના પાણીથી જે ખેડૂત વંચિત રહે છે એને તો સમય જતા ખેતી વેચી દેવાની વારો આવે. તો અમારું પાણી કોઈ લઈ જાય છે એને રોકવા માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ. સાહેબને પણ રજૂઆત થઈ છે. તો આ મુદ્દે અગાઉ રજૂઆત થઈ હતી તે મુદ્દે તમે શું કર્યું સાહેબ?
એ મુદ્દે ડેમના એન્જિનિયર સાથે ચર્ચા થયેલી હતી. ખેડૂતોને સિંચાઈ માટે પાણીનો જથ્થો પૂરતો ઉપલબ્ધ રહે છે.
અચ્છા, તમે ચર્ચા કરી એટલે માહિતી પણ માંગી હશે, બરાબર છે?
હા.
ચર્ચા કરી, તમે એમને બોલાવ્યા હશે, માહિતી પણ માંગી હશે.
પાછળ બાકી છે એ બિલ એમસીએફ કેટલું?
એમસીએફ મોબાઈલમાં છે.
હા, મોબાઈલ હું બોલી જાઉં ને કેટલું છે.
તમે સૂચના આપીને ખેડૂતોનો જથ્થો રિઝર્વ રહેશે આવી વાત કરી, બરાબર છે? મહત્વની વાત એ છે સાહેબ કે જે લાઈન નાખવામાં આવી છે સાહેબ, એની મંજૂરી કેટલા એમએમ ની છે, કેટલા ડાયામીટરની મંજૂરી છે?
લાઇનની મંજૂરી અમારે ન આપવાની હોય સિંચાઈ.
અત્યારે જે ચાલુ લાઈન છે એ કેટલા ડાયામીટરની ઓલરેડી છે અને મંજૂરી કેટલા?
હું એ કહું, નગરપાલિકાનો પ્રોજેક્ટ છે.
તમે સાહેબ મોઢું હરખું રાખો ને, બીક લાગે છે મને.
બરોબર, હા.
એક મિનિટ, આપણે ઉતારી નથી પાડવા કોઈને, પણ સાહેબનો જે ટોન છે ને એ નથી આપણને યોગ્ય લાગતો, તો આપણે કહીએ યોગ્ય કરી નાખો.
હવે હું એમ કહું છું કે પાઇપનો જે ડાયામીટર નક્કી કરવાનો હોય, બરાબર છે, એ નગરપાલિકાનો પ્રોજેક્ટ છે, એનો ડાયામીટર એના નક્કી કરવાનો હોય એમ હું કહું છું.
હમ પાણી ક્યાંથી લે છે?
પાણી ધાતરવડી ડેમ
ધાતરવડી કોની અંડરમાં આવે છે?
એ મારા અંડરમાં.
તમારી અંડરમાં આવે છે. તો ધાતરવાડીમાંથી કેટલું પાણી લેવાની પરમિશન મળી છે આ તો તમને ખ્યાલ હોય, બરાબર છે?
હા, ખ્યાલ.
મંજૂરી કેટલા પાણીની મળેલી હતી?
પાંચ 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 એમએલડી, પાંચ પોઈન્ટ ઝીરો નવ એમએલડીની મંજૂરી મળેલી.
એમએલડી કેટલા એમએલડી ની મંજૂરી? મંજૂરી કેટલી છે
હા, બસ પાંચ પોઈન્ટ રોજનું રોજનું હા, રોજનું છે.
રોજનું? એ છે ને અત્યારે ઓલરેડી રોજનું જાય છે કેટલું એ પાઇપમાંથી પાણી?
એના પ્રમાણે જેટલી મંજૂરી છે એટલું જ પાણી અત્યારે જાય છે અને એના પ્રમાણે ચોવીસ કલાકનું બિલ બને.
હા, અચ્છા, એક મિનિટ એક મિનિટ, બધું બધું થાય સ્ટેપ બાય સ્ટેપ છે.
બિલ એક નથી લીધું, ઓગણીસ કરોડ બાકી છે.
પહેલા તો પાણી તમે કહો છો કે એટલું જ જાય છે, સાહેબ અમે કહીએ છીએ ત્રણ ગણું પાણી જાય છે, બાર એમએલડી કરતા વધારે રોજનું પાણી જાય છે.
હમ
તમે શેના આધારે કહી શકો? તમે ત્યાં મીટર મૂક્યું છે?
મીટર મૂકવાનું, મીટર મૂક્યું નથી.
એક સેકન્ડ, તો શેના આધારે કયો છે એ મને કયો. કોઈક આધાર તો હશે ને, તમે નક્કી કર્યું કે અમે આટલા એમએલડી પાણી જાય, શેના આધારે કયો છો?
એની કેપેસિટી પ્રમાણે પાઇપના પેલા પ્રમાણે જેટલું પાણી જાય છે એના ચોવીસ કલાકનું અમે મીટર એને બિલ આપીએ છીએ.
મારી વાત તો હું કહું છું વાત અલગ સાહેબ, તમે અલગ જવાબ આપો છો.
હા.
તમે માની લીધું પાંચ પોઈન્ટ ઝીરો નવ એમએલડી ની મંજૂરી છે, બરાબર ને?
હમ હમ
તમે એના આધારે બિલ બનાવો છો પાંચ પોઈન્ટ ઝીરો નવ ના આધારે, પણ અંદરથી પાઇપમાંથી પાણી કેટલું જાય છે મીટર છે માપવા માટેનું આપણે નથી.
હમ હમ ના, મીટર
હવે પાઇપની કેપેસિટી છે, આ જ પાઇપની અંદર સુરેન્દ્રનગરની અંદર અગિયાર એમએલડી પાણી જાય છે આવડા જ પાઇપમાં, તો આ પાઇપને તમે અધૂરો મોકલો છો એવું કઈ છે? એનું માપ મોટરમાં કે પંપમાં એવું કઈ માપ આવે છે કે આટલા એમએલડી થી વિશેષ કઈ?
ના, મીટર મીટર હોય તો જ ખ્યાલ આવે.
સાહેબ મીટર નથી.
હમ
એસડીએમ સાહેબ તમને પણ કહીએ છીએ કે ત્યાં મીટર નથી. પાંચ પોઈન્ટ ઝીરો નવ એમએલડી ની વાત થાય છે, રોજે રોજ બાર એમએલડી પાણી ત્યાંથી લઈ લેવામાં આવે છે. અહીંયા અમને રાજુલા જાફરાબાદને પીવાના પાણીથી કોઈ વાંધો નથી, પણ એનો આંકડો આપની ઓફિસ હોવો જોઈએ, નગરપાલિકા પાસે જ મંગાવવો જોઈએ કે ભાઈ કેટલા એમએલડી ની વાસ્તવિક જરૂર છે. માનો કે એક માણસ છે તો એક માણસને સિત્તેર લીટર પાણી જોઈએ છે, તો ટોટલ લોકો વસ્તી પ્રમાણે કેટલું પાણી જોઈએ? આ આંકડો તો આપણી પાસે હોવો જોઈએ.
સારું, આપણે જે નવી પાઇપલાઇન છે એમાં મીટર મૂક્યા પહેલા પાણીનો જથ્થો નહીં રિલીઝ થાય એ માટે હું સૂચના
હા,
ના ના, નવી પાઇપ તો બંધ જ કરવાની છે ને.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ.
ઘડીક સાંભળો, પેલા જૂનો હિસાબ લઈ લ્યો.
તમારું એ કહેવાનું છે જૂની પાઇપલાઇન, એક મિનિટ એક મિનિટ, જૂની પાઇપલાઇન, તમારું એવું માનવું એવું કહેવાનું છે જૂની પાઇપલાઇન બંધ કરી નવી ચાલુ કરવાની છે,
એક મિનિટ.
હમ હા
આ કેવું છે ને તમારું? હવે નવી પાઇપલાઇનનું જે ડાયામીટર છે એ તો ઓલી પાઇપલાઇન હતી એના કરતાંય મોટું છે.
હમ એ તો જે મીટર મૂક્યા પછી જ નવા પાઇપલાઇનમાં પાણી રિલીઝ કરવામાં આવશે અને જેટલી સરકારે મંજૂરી આપેલી છે એટલું જ મીટરમાંથી પાણી જશે.
હા હા, હું સાંભળો, ઓકે, તો પાંચ પાંચ પોઈન્ટ ઝીરો નવ એમએલડી પાણી જશે, બરાબર છે?
હા
આ તમે બાહેધરી ખેડૂતોને આપશો.
હા
આ લાઈન ચાલુ કર્યા પહેલા ઓલી લાઈન પહેલા ઓલી લાઈન બંધ થઈ જશે.
હા, નવી નવી પાઇપલાઇન ચાલુ કર્યા.
હું તમને આ વાત કરું છું, અમે ખેડૂતો સાથે પછી ચર્ચા કરશું, બરાબર છે?
હા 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 હા
આપની પાસે જ જાણવા આવ્યા છે.
હા
તમારું એવું કહેવું છે પાંચ પોઈન્ટ ઝીરો નવ એમએલડી જે મંજૂરી છે એનાથી વધારાનું પાણી એટલે છ એમએલડી પાણી નહીં જાય.
હમ નહીં.
સાહેબ સહમત છો?
હા, બરાબર છે.
બરાબર છે ને?
સરકારમાંથી જે મંજૂરીનો હુકમ થશે.
અત્યારે કઈ મંજૂરી કેટલી છે?
અત્યારે પાંચ પોઈન્ટ ઝીરો નવની છે, બરાબર છે, નહીં જાય, એગ્રી છે.
ઓકે, તો પાંચ પોઈન્ટ ઝીરો નવ થી વધારે નહીં જાય, આમાં તમે એગ્રી છો, બરાબર? બીજી વાત કે તમે જે કીધું બિલ જનરેટ કરીએ છીએ, બરાબર છે?
હમ
આ પાઇપલાઇન ક્યારથી નાખી સાહેબ? કયા વર્ષથી નાખવામાં આવી?
પાઇપલાઇન તો સત્યાસીથી નાખેલી છે.
પાકું કરી લ્યો.
કાંઈ મારી પાસે એક્ઝેક્ટ પેલો નથી ફિગર, મેં તમને આપ્યો છે.
આવડું મોટું આંદોલન ચાલે છે, એ ડેમ આપની અંડરમાં આવે સાહેબ.
મને મને ખ્યાલ છે, મેં આ લોકોને માહિતી આપી છે, મેં જ આપી છે.
પંચાણું પેલા સાંભળો હવે તમે, સીધી વાત એ છે સાહેબ કે ત્યારથી લઈને અત્યાર સુધીના કેટલા બિલ નગરપાલિકાએ આપ્યા?
હમ છેલ્લો હિસાબમાં એનું બાકી છે બિલ.
કેટલું બાકી સાહેબ?
છેલ્લા રાજુલાના
સાંભળવા જેવો આંકડો છે મિત્રો, થોડી વાર સાંભળો.
ઘડીક સાંભળો સાહેબ થોડું.
પચીસ
કોને?
પચીસ કરોડ રાજુલાના બાકી છે.